છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના કદવાલ ગામને નવો તાલુકો બનાવવામાં આવ્યો છે. વિસ્તારના લોકોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ખુશી વ્યક્ત કરી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના કદવાલ ગામને નવો તાલુકો બનાવવામાં આવ્યો છે. આ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે આજે કેબિનેટમાં મંજૂરી આપી છે. કદવાલ વિસ્તારના સત્તર જેટલી ગ્રામ પંચાયતના બેતાલીસ ગામોને ભેગા કરીને નવો તાલુકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. કદવાલ વિસ્તારના લોકોને સરકારી કામ હોય ત્યારે પચીસ કિલોમીટર ફરીને પાવી જેતપુર સુધી જવું પડતું હતું, પરંતુ હવે તાલુકો બનાવવામાં આવતા વિસ્તારના લોકોમાં આનંદ સાથે ખુશી જોવા મળી છે. આ વિસ્તારમાં લોકોનું માનવું છે કે નવો તાલુકો બનવાથી કદવાલ વિસ્તારનો વિકાસ વધુ થશે, લોકોને રોજગારી મળી રહેશે. નવા તાલુકાની જાહેરાતની સાથે લોકોએ ફટાકડા ફોડી આતશબાજી કરી છે અને લોકોમાં ખુશી સાથે આનંદ જોવા મળ્યો છે અને સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
આજ રોજ ગુજરાત સરકારની કેબિનેટની બેઠક મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ મળી. એમાં કદવાલ તાલુકાને અલગ તાલુકા તરીકે જે મંજૂરી આપી એ બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપનો પણ આભાર. સાથે સાથે આ માંગણીની અંદર જે સહકાર આપનારા સર્વ આગેવાનોનો આભાર માનું છું. આ ઓગણીસો પંચાણુંથી મારી પોતાની માંગણી હતી, તે વખતે પણ કેટલાક કારણોસર એ માંગણી ફેલ ગયેલી, પણ અમારી જે આ વિસ્તારની પ્રજાને વહીવટી લેવલે જે તકલીફ રોજબરોજના તાલુકાના કામો માટે જે તકલીફ પડતી હતી એ તકલીફને દૂર કરવા માટે કદવાલ ખાતે એટલે આંગણે પાંચ કિલોમીટરના પરિક્ષેત્રની અંદર બધી જ પ્રજાને આ વહીવટનો લાભ મળવાનો છે, તે બદલ ખૂબ આનંદ વ્યક્ત કરું છું.
આ તાલુકાને કયા જિલ્લામાં સમાવવામાં આવશે?
જિલ્લાનો કોઈ વિષય નથી, જિલ્લો છોટાઉદેપુર છે એટલે આ તાલુકો છોટાઉદેપુર જિલ્લામાં રહેવાનો છે. પરંતુ જ્યારે નવા જિલ્લા કે નવા તાલુકાની વાત આવે તો એ રાજ્ય સરકારની સત્તાની વાત છે, એમાં અમારો કોઈ રોલ નથી. અમે તો કદવાલને પાવી જેતપુરમાંથી અલગ તાલુકા તરીકે કદવાલને તાલુકો માંગેલો અને સરકારશ્રીએ કદવાલ તાલુકો આપ્યો, એનો મને આનંદ છે, એનો આનંદ વ્યક્ત કરીએ છીએ. અભિવાદન.
ભારત માતા કી. આજરોજ ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકો વિભાજિત કરીને કદવાલ તાલુકો આપવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, ગુજરાત પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટી શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ છોટાઉદેપુરના સંસદ શ્રી જસુભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ઉમેશભાઈ, ધારાસભ્ય શ્રી તેમજ આ વિસ્તારના તમામ જે લોકોએ સહકાર આપ્યો તે સૌનો બધાનો આભાર.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ મળેલી કેબિનેટની મિટિંગની અંદર જે ગુજરાતના સત્તર જેટલા તાલુકા અલગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, એમાં છોટાઉદેપુર જિલ્લામાંથી પાવી જેતપુર તાલુકા પૈકી
અને આ તાલુકો કદવાલ બનવા બદલ હું અંતઃકરણથી સરકારનો તેમજ વિસ્તારનો અભિનંદન પાઠવું છું અને આ તાલુકો જે બની રહ્યો છે સૌને સહકાર આપવા માટે હું સૌને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
શકીલ બલોચ, છોટાઉદેપુર.